મિત્રો, વાર્તામાં આનંદી નામની દીકરી હોય છે. તેને કોઈ પણ સાથે પ્રેમ સંબંધ હોતો નથી, છતાં તે પ્રેગ્નેટ થઈ જાય છે. તો તેનું શું કારણ છે? તેના પિતા કેમેરા તપાસ કરે છે, તેની પૂરી જાંચ કરે છે, પણ તેનું કારણ જાણવા મળતું નથી. તો હવે દીકરીનો દોષ દેવા લાગે છે, પરંતુ દીકરીને પણ ખબર નથી કે આવું કઈ રીતે બન્યું. આવી એક રોમાંચક કહાની છે. અને તેની સાથે સાથે બીજી કહાની એ છે કે એક દીકરીને મા બાપે બધું ઘરબાર, ખેતર બધું વેચી અને ભણાવી અને જ્યારે તે ડૉક્ટર બની જાય છે ત્યારે તે બીજા કોઈ છોકરાને લઈને ભાગી જાય છે. ત્યારે આ મા બાપ ઉપર શું વીતે છે તે આ વાર્તામાં જણાવવામાં આવ્યું છે. તો ચાલો શરૂ કરીએ વાર્તા. એક નાનું એવું ગામ હતું. એ ગામમાં એક જમીનદાર રહેતો હતો. બહુ જ ધનવાન હતો. મદનલાલ બહુ જ ઉદારદિલ હતો. તેને લોકો પ્રત્યે ખૂબ જ પ્રેમ હતો અને તે લોકોનું હેન્ડલિંગ પણ સારી રીતે કરતો હતો. અને તેને સંતાનમાં માત્ર એક દીકરી જ હતી અને તેનું નામ હતું આનંદી. અને તે આનંદીને લાડકોડથી ઉછેરતા અને તે આનંદી પણ આખા ગામમાં ખૂબ જ પ્રખ્યાત હતી, કારણ કે તે ગામ લોકોને ખૂબ હસાવતી અને આનંદ કરાવતી અને તે રોગીઓને, કોઈક ગરીબ ગુરબા હોય તેને મદદ પણ કરતી હતી. આ રીતે બધાને મદદરૂપ થાય તેવી આનંદી આખા ગામમાં ખૂબ લાડકડી હતી. ગામના લોકો જો આનંદીને એક દિવસ ન જોવે તો તેઓ નિરાશ થઈ જતા અને તેને જોવા માટે તેમની આંખો તરસતી. અને તેના પિતાને પણ તે લાડકડી હતી, તે પણ તેને ખૂબ પ્રેમ કરતા હતા. આમ ખૂબ આનંદમાં અને લાડકોડમાં આનંદી યુવાન થવા લાગી અને સ્કૂલમાં તે ભણતી હતી. ગામમાં 10 ધોરણ સુધી સ્કૂલ હતી એટલે આનંદીને શહેરમાં ભણવા જવાનું થયું. તો તેના પિતા મદનલાલે આનંદીની મમ્મી જમનાબેનને વાત કરી કે આપણી દીકરી હવે 10 ધોરણ પાસ થઈ ગઈ છે, તો તેને આગળ ભણતર માટે આપણે એને શહેરમાં મૂકવાની છે.
તો જમનાબેને તો તરત જ સાફ ના પાડી દીધી, કારણ કે તે તેના વગર રહી શકે તેમ નહોતા. તે તેમના કાળજાનો કટકો હતી. તે કહેવા લાગ્યા કે આપણે ખજાને ક્યાં ખોટ છે, આપણે ક્યાં રૂપિયા પૈસાની તાણ છે, તે આપણી દીકરીને બહાર શહેરમાં ભણવા મૂકવી? ના, એવું નહીં બને. અને શહેરમાં છોકરીઓને એકલી મુકાય પણ નહીં. આ કળયુગમાં છોકરીઓ શું કરી બેસે, ક્યાંક ન કરવાનું કરી બેસે, તો આપણે એકની એક દીકરી છે. આમ જમનાબેન સાફ ના પાડી દીધી અને કહેવા લાગ્યા, જુઓ આ બાજુનું ગામ ખદરપર ગામમાં એક દેવાભાઈ કરીને અને લીલાબેન કરીને પતિ પત્ની રહે છે. તેમને પણ એકની એક દીકરી હતી જેનું નામ નિશા હતું અને તે પણ ખૂબ લાડકોડથી ઉછરી હતી. તેના મા બાપે તેના ઉછેરમાં કોઈ પણ ખામી રહેવા દીધી નહોતી. તે જ્યારે પાણી માંગતી તો તેને દૂધ આપતા અને તેઓ કહેતા કે આ અમારે દીકરી નથી, અમારે મન તો દીકરો જ છે. દીકરો નથી તો શું થયું? અને તેમને ખૂબ લાડકોડથી ઉછેરી અને એને ખૂબ ભણાવી ગણાવી તેને શહેરમાં ભણવા મૂકી અને હોસ્ટેલમાં રહેતી. ભણવામાં કેટલો બધો ખર્ચ થયો. તે ડૉક્ટરનું ભણી હતી, એને MBBS ચાલુ કર્યું હતું અને તે માટે ઘણા રૂપિયાનો ખર્ચો થાય છે. તે બધા રૂપિયા ઘરેથી મંગાવતી, કારણ કે તેનો ખર્ચ ઘણો લાગે છે. પરંતુ તેના મા બાપને તો એકની એક દીકરી હતી. તેમને થયું કે જે થાય તે, પરંતુ દીકરીને ભણાવી ગણાવીને ડોક્ટર જ બનાવી છે, જેથી કરી તેમનું નામ પણ ઉજળું થાય અને તેમને સમાજમાં તેમનું માનપાન વધે અને દીકરી અમારું ઘડપણ પાળે. અને તે મહેનત મજૂરી કરી પેટે પાટા બાંધીને પણ ભણાવતા હતા. પરંતુ હવે તો ભણાવવાનો એટલો બધો ખર્ચો આવવા લાગ્યો હતો કે મજૂરી કરે તેમનાથી પૂરું પડતો ન હતો. એટલે તેમણે પોતાની પાસે એક નાનું એવું ખેતર હતું, એ પણ આ દીકરીના ભણતર માટે વેચી દીધું અને રૂપિયા એમની દીકરીને મોકલાવી આપ્યા. છતાં પણ તેને રૂપિયામાં તાણ પડવા લાગી. ત્યારે તેમને એક ઘર હતું, પોતાનું એકનું એક ઘર હતું, તે પણ ગામમાં વેચી દીધું. તેની ઉપર રૂપિયા લઈ અને દીકરીને ભણવા માટે તે રૂપિયા પણ આપી દીધા અને દીકરીને ડોક્ટર બનાવીને જ જંપ્યા. પરંતુ ભગવાનની મરજી બીજી જ હતી, ભગવાનની ઈચ્છા કંઈક બીજી જ હતી. તેથી દીકરી ડોક્ટર બની ગઈ અને એને માસ્ટર ડિગ્રી પણ પ્રાપ્ત કરી લીધી અને હવે તે એક મોટી ડોક્ટર બની ગઈ. તે એક મોટી ડોક્ટર બની ગઈ છે. તે સમાચાર મળતા જ દીકરીના મા બાપ એટલે કે દેવાદાદા અને લીલાબેનને ક્યાંય હરખ સમાતો નથી. તે હરખના હિસાબે આખા ગામમાં પેંડાનું બોક્સ લઈ અને આખા ગામમાં પેંડા વેચે છે. ગામમાં તેની દીકરીના સમાચાર દેવા લાગ્યા કે મારી દીકરી ડોક્ટર બની ગઈ છે અને તેમની છાતી ગદગદ ફૂલવા લાગી અને ખૂબ આનંદમાં હતા. તેમને હતું કે હવે આપણું લેણું ભરાઈ જશે અને આપણે ઘર ખેતર બધું પાછું લઈ લઈશું. અને તેમની દીકરીને તેઓ ફોન લગાડે છે. ફોન લગાડે છે તો ફોન બંધ આવે છે. તેઓ વારંવાર ફોન કરવા લાગ્યા, પરંતુ ફોન બંધ આવતો હતો. તેથી તેના મમ્મી એટલે કે લીલાબેને કહ્યું કે દીકરીનો ફોન બંધ આવે છે તો દીકરી પાસે આપણે કાલે જઈ આવવી, આપણી દીકરીના ખબર અંતર પૂછી આવવી અને ત્યાં જઈને પહેલા એને મારી સાથે વાત કરાવજો. મારું મન બહુ જ મૂંઝાય છે. મારા મનમાં ગભરામણ અનુભવે છે કે દીકરી ફોન કેમ નથી ઉપાડતી, એટલે મારે એને જલ્દી મળવા જવું છે. મને સવારમાં એની પાસે લઈ જાઓ. મારી દીકરીને સુખડી બહુ ભાવે છે તો હું એના માટે સુખડી બનાવી દઉં. અને તે ગામમાં ઘી લેવા માટે ઉપડી ગયા અને ઉધારે ઘી લાવી અને ચોખ્ખા ઘીની સુખડી બનાવી અને દીકરી માટે ડબ્બો ભરીને રાત્રે રાખ્યો, એટલે કે રાત્રે તૈયાર કરી રાખી. અને તેઓ રાત્રે પણ ફોન લગાડતા હતા, પણ ફોન લાગતો નથી. હવે તેમને ઊંઘ પણ આવતી નથી કે શું થયું હશે, ક્યારે સવાર પડે અને ક્યારે અમે શહેરમાં જઈ આવવી અને ક્યારે અમે અમારી દીકરીને મળવી, એટલે કે મળી લેવી. આ રીતે સવાર પડે છે ત્યારે તે શહેરમાં જવા માટે તૈયાર થઈ અને શહેરમાં જવા નીકળી પડે છે. જ્યાં દીકરી રહેતી હોય ત્યાં પહોંચે છે તો તેમને ખબર પડે છે કે તેમની દીકરી ત્યાં નથી. અને તપાસ કરતા જાણવા મળે છે કે તેમની દીકરી કોઈકને લઈને ભાગી ગઈ છે, એટલે કોઈક છોકરાને લઈને ભાગી ગઈ છે અને તેને પ્રેમ લગ્ન કરી લીધા છે. તો તેમના માથે આભ તૂટી પડે છે. એમના તો બારે વાન ડૂબી જાય છે. એમના પગ તળેથી જમીન સરકી જાય છે અને એમને ચક્કર આવવા લાગે છે અને જમનાબેન તો પોક મૂકી રડવા લાગે છે અને કહેવા લાગે છે કે અમારો ભગવાન રૂઠ્યો, અમારા સંસ્કારમાં કોઈક ખામી રહી ગઈ, અમારા પ્રેમમાં કાંઈક ઉણપ રહી ગઈ છે કે આને આવું ખોટું પગલું ભર્યું છે. હવે અમારે નીચે ધરતી અને ઉપર આભ, કારણ કે ઘર બાર ખોરડા, જમીન બધું વેચી દીધું છે, ગામમાં લેણું થઈ ગયું છે, એટલે અમારે ઉપર આભ અને નીચે ધરતી. તેના પિતાનું હૃદય બેસવા લાગ્યું અને બીપી વધી ગયું અને તેઓ બેભાન થઈ ગયા. એમને સદમો લાગી ગયો હતો, પરંતુ જમનાબેન તેમને દિલાસો દેવા લાગ્યા કે તમે શા માટે ઢીલા પડો છો, હું બેઠી છું ને. તેમને પણ ઘણું બધું દુઃખ થયું હતું, પરંતુ શું કરે? તે તેમના પતિને દિલાસો દેવા લાગ્યા કે એને ભલે આવું કાળું કામ કર્યું, એ ભલે આપણને મૂકીને ચાલી ગઈ, પરંતુ હું બેઠી છું ત્યાં સુધી તમે ચિંતા ન કરો, શા માટે ચિંતા કરો છો? અને આવો દિલાસો દેતા દેતા લીલાબેન પણ બેભાન થઈને ઢળી પડે છે. બંનેને ત્યાં જે લોકો હોય તે સરકારી દવાખાનામાં દાખલ કરી દે છે. 10-15 દિવસ દવાખાને રહ્યા પછી બંને ભાનમાં આવે છે અને સાજા થઈ જાય છે. પછી વિચારવા લાગે છે કે આપણી દીકરીને હવે ક્યાં ગોતવી, અને ગાંડાની જેમ તેમની દીકરીની ખોજ કરવા લાગે છે, પરંતુ દીકરીનો ક્યાંય અતો પત્તો લાગતો નથી, દીકરી મળતી નથી. બંનેની હાલત ગાંડા જેવી થઈ જાય છે, બંને ભિખારી જેવી હાલત થઈ જાય છે. મિત્રો, આ એક સત્ય ઘટના છે, બનેલી છે. એક દીકરીના મા બાપ તેને મોટી કરી પોતાનું બધું વેચી અને ભણાવી ગણાવી અને ડોક્ટર બનાવે અને તે ચાલી જાય તેમને છોડીને, ત્યારે તેના મા બાપ ઉપર શું વીતે, શું ગુજરતું હશે તેની તમને તો કલ્પના પણ નહીં હોય. એટલે દીકરીઓ તો મારી ખાસ વિનંતી છે કે મા બાપના દિલ તોડી ક્યારેય ભાગવું નહીં, અને જો મા બાપને દુભવી અને ભાગશો તો ક્યારેય સુખી નહીં થાવ. આવા મારી પાસે અનેક દાખલાઓ છે કે જે ભાગ્યા એને મા બાપના દિલ દુભવ્યા તે કદી સુખી થયા નથી. હવે તેઓ લીલાબેન અને દેવાદાદા વિચારવા લાગે છે કે આપણે હવે ગામડે કેમ જવું? હવે આપણે ગામડે જવું નથી, કારણ કે ગામડે આપણી પાસે કશું રહ્યું નથી અને ત્યાં જઈશું તો લેણાવાળા ઉઘરાણી કરશે અને આપણે હવે અહીં રહી જીવન ગુજારી દેશું. અને હવે તેમની હાલત તો એક ભિખારી જેવી થઈ ગઈ. હવે તેમનું શરીર એટલું બધું દુબળું પાતળું થઈ જાય છે અને એટલી અશક્તિ આવી જાય છે કે તેઓ કોઈ કામ કરી શકે એવા પણ રહ્યા નથી. કોઈ કામ કરવાની એમનામાં ત્રેવડ નથી, તાકાત નથી. એટલે તેઓ હવે એક મંદિરે બેસી અને ભીખ માંગવા લાગે છે. તેઓ વિચારે છે, તેઓ દુખી થવા લાગે છે કે અમારી દીકરીએ અમને કેવા દિવસો દેખાડ્યા. તે ભગવાનને પ્રાર્થના કરવા લાગે છે કે હે ભગવાન, આવી દીકરી કોઈને ન દેતા. અને ભગવાનને કહેવા લાગે છે કે હે ભગવાન, તું અમારી સામું કાંઈક જોજે. એટલે ભગવાન એક બારી બંધ કરે છે તો બીજી બારી ખોલી નાખે છે. તેમ તે ભીખ માંગતા હતા ત્યાં એક યુવાન પુરુષ મંદિરે આવે છે અને તે આ લીલાબેન અને દેવાદાદાને જોઈ જાય છે અને જોતા વેત જ તે પારખી જાય છે કે આ કોઈ ભિખારી નથી, આ કોઈ વખાના માર્યા ભીખ માંગવા બેઠેલા છે. તેમનો ચહેરો અને હાવભાવ પૂર્ણ રીતે દર્શાવે છે કે આ ભિખારી નથી, તેમની ઉપર કોઈ આપવીતી આવેલી છે. તેથી તે આજે યુવાન આવેલો હોય, તેનું નામ કુણાલ હોય છે. તે દેવાદાદા અને લીલાબેન પાસે જઈને તેમને કહેવા લાગે છે કે હે માજી, તમે જો મારા ઘરે આવો તો હું તમને રૂપિયા અને ખાવા પીવાનું બધું આપીશ. તમારે બંનેને એક જ કામ કરવાનું છે કે મારે એકનો એક પુત્ર એટલે કે એકનો એક દીકરો છે, તેની તમારે સાર સંભાળ રાખવાની છે, કારણ કે તેની માતાનું શું થયું એ મને ખબર નથી, ક્યાં ચાલી ગઈ છે. તો આ લીલાબેન અને દેવાદાદા આ સાંભળી અને તેમના આનંદનો પાર ન રહ્યો અને તેઓ કહેવા લાગ્યા કે આ ભગવાને જરૂર ને જરૂર આ આદમીને અહીંયા મોકલ્યો છે આપણને મદદ કરવા માટે. એટલે તેઓ બંને આ કુણાલ સાથે તેના ઘરે જવા માટે તૈયાર થઈ જાય છે. હવે કુણાલ દેવાદાદા અને લીલાબેનને ગાડીમાં બેસાડી અને ઘરે લાવે છે અને ઘર જોતા જ તેઓ આભા બની જાય છે, કારણ કે આવું આલીશાન મકાન એમને ક્યારેય જોયું નહોતું. કુણાલે તેમને કોઈ પણ સંકોચ ન કરવા માટે કહ્યું અને આ તમારું જ ઘર માની અને અહીં રહો. અને તે પોતાના દીકરા કાર્તિકને બોલાવે છે અને આ માત પિતાને સોંપી દે છે. કાર્તિક પણ જોતો રહી જાય છે. તે આવી તેને દાદા દાદી મળી ગયા હોય તેમ તે પણ તે લીલાબેનની ગોદમાં ભરાઈને બેસી જાય છે. આમ માત પિતાને પણ દીકરાને જોઈ પ્રેમ ઉભરાવા લાગ્યો અને તે પણ પોતાની પૌત્ર હોય તેમ તેને ગળે લગાડી અને લીલાબેન અને દેવાદાદા પૂરા ભાવથી તેનું લાલન પોષણ કરવા લાગ્યા અને તેનું ધ્યાન રાખવા લાગ્યા અને બધું ઘરનું કામકાજ કરવા લાગ્યા, જાણે કે પોતાનું જ ઘર ન હોય તેમ. કાર્તિક પણ તેમનો હેવાલો થઈ ગયો હતો. તે પણ તેમના વગર રહી શકતો નહોતો, કારણ કે તે પણ તેના માતા તેને પણ તેના માતાનો પ્રેમ મળવા લાગ્યો, કારણ કે તેને માતાનો પ્રેમ જોયો ન હતો. અને કુણાલને પણ માતા પિતાનો પ્રેમ મળ્યો. કુણાલને પણ માતા પિતાનો પ્રેમ મળ્યો જ નહોતો, કારણ કે કુણાલ જ્યારે નાનો હતો ત્યારે તેના માતા પિતાનું મૃત્યુ પામ્યા હતા અને એને બધું દુઃખ જોયું હતું અને તેને પોતાની બુદ્ધિ અને ચાતુર્યથી આ બધું રચાયું હતું. તે એક મોટો બિઝનેસમેન બની ગયો હતો. તેને પોતાના બાહુબળથી આવું સામ્રાજ્ય ઊભું કર્યું હતું. હવે કુણાલને પણ આ માતા પિતાનો પ્રેમ મળી ગયો હોય તેમ આ દેવાદાદા અને લીલાબેનને રાખવા લાગ્યો હતો અને તે પણ કુણાલને પોતાના દીકરાની જેમ રાખતા. આમ તેઓ સુખેથી રહેવા લાગ્યા. હવે કુણાલ જ્યારે ઓફિસે જાય છે ત્યારે આ માતા પિતા એટલે કે લીલાબેન અને દેવાદાદા કાર્તિકને લઈ મંદિરે જતા હોય છે અને જાતા જાતા તે એક દ્રશ્ય જુએ છે, એક સ્ત્રીને જુએ છે જે ગાંડી તૂર બની ગઈ હોય છે અને તેને જોઈ તેમની આંખો ફાટીને ફાટી રહી જાય છે, કારણ કે તે ગાંડી બીજું કોઈ નહીં પરંતુ તેમની પોતાની એકની એક દીકરી જે ડોક્ટર બની ગઈ હતી અને ભાગી ગઈ હતી તે નિશા જ હોય છે.
દેવાદાદા તેને જોઈ તેની તરફ ધ્યાન પણ ન આપ્યું અને કહેવા લાગ્યા, આવી દીકરીઓને તો આવી જ સજા થવી જોઈએ અને એના કર્મનો બદલો મળી ગયો છે. ભલે રખડતી આવી કુલટા હરામીને લઈ જઈને શું કરવું? એને એક પલ માટે પણ એના મા બાપનો ખ્યાલ ન કર્યો કે એની આબરૂનો કોઈ ખ્યાલ ન કર્યો. એમ કંઈ દેવાદાદા ડ્રાઈવરને ગાડી ચલાવવાનું કહે છે, પરંતુ મા તે મા, બીજા વગડાના વા. આટલું દુઃખ દીકરીએ આપ્યું, ભિખારી બનાવીને ભીખ મંગાવી, છતાં દેવાદાદાને લીલાબેન કહે છે, તેમને સમજાવવા લાગે છે કે ગાડી પાછી વાળો, નિશાને ઘરે લઈ જઈએ. અને અંતે દેવાદાદા પણ દીકરીના બાપ હતા, તેની આંખોમાં પણ આંસુ આવી જાય છે અને તેઓ પણ માની જાય છે અને નિશાને ગાડીમાં બેસાડી પોતાના ઘરે લઈ જાય છે. અને નિશા તો એવી ગાંડી થઈ ગઈ હોય કે તેને તેના કપડાનું પણ ભાન નથી હોતું. જેમ તેમ બોલે છે, ગાળો બોલે છે, બરાડા પાડે છે, લુગડા ફાડે છે, ભાગવા લાગે છે. અને તેઓ આ ગાંડીને એટલે કે એમની દીકરીને ઘરે લઈ આવે છે. એને નવડાવે ધોવડાવે અને એક રૂમમાં પૂરી દે છે. સાંજે જ્યારે કુણાલ ઓફિસેથી ઘરે આવે છે ત્યારે લીલાબેન અને દેવાદાદા કુણાલને કહે છે કે બેટા, અમારી દીકરીને એની સજા મળી ગઈ છે અને આજે એ અમને પણ મળી ગઈ છે. તો કુણાલ પણ કહેવા લાગે છે કે ક્યાં છે, એને મળવા એ પણ આતુર હોય છે. એની સજા કુણાલ પણ ભોગવતો હોય છે. કુણાલને તો ખબર જ હોય છે કે આ નિશાના મા બાપ છે. તે જ્યારે મંદિરે મળ્યો ત્યારે જ લીલાબેન અને દેવાદાદાને પૂછી લીધું હતું કે તમને આવું દુઃખ કેમ પડ્યું? ત્યારે તેમને બધી આપવીતી કુણાલને કઈ સંભળાવી હતી. તો એટલે તે તેમને ઘેર લઈ આવ્યો હતો, કારણ કે કાર્તિક પણ તેમનો ભાણિયો થતો હતો. કુણાલ તેમને વધારે દુઃખી કરવા નહોતો માંગતો, કારણ કે હજુ તેમને તેમની દીકરી ભાગી ગઈ તેનું દુઃખ મનમાં ભૂલાવી શક્યા નહોતા. ત્યાં કુણાલ પાછો તેમની દીકરીનું અકસ્માત થયો, એક્સિડન્ટ થયું છે અને કુણાલ જ્યારે ત્યાં એવું જણાવે તો તેમને વધુ સદમો લાગે અને જ્યારે કુણાલ ત્યાં પહોંચે છે ત્યારે નિશા ત્યાં હોતી નથી, કારણ કે તેને માથામાં વાગ્યું હોય છે અને તે પોતાનું મગજ ગુમાવી બેઠી હોય છે અને ગાંડી થઈ ગઈ હોય છે અને તે ત્યાંથી ક્યાંક ચાલી ગઈ હોય છે. ત્યાં ફક્ત કાર્તિક જ મળ્યો હતો. તેથી કુણાલે તેની ઘણી શોધ કરી, ઘણી ગોત કરી અને પોલીસમાં પણ તેમને કમ્પ્લેન આપી, પરંતુ નિશા ક્યાંય મળી નહીં. તે ક્યાંક ચાલી ગઈ હતી. તેથી તે વધારે દુઃખી ન થાય તે માટે કુણાલે તેના મા બાપને એટલે કે દેવાદાદા અને લીલાબેનને જણાવ્યું નહોતું. હવે કુણાલ નિશાને દવાખાને લઈ જાય છે અને તેની ટ્રીટમેન્ટ કરાવે છે અને તે સાજી થઈ જાય છે અને તેના મા બાપની માફી માંગે છે. તેને કહેવા લાગે છે કે મને માફ કરો. તે ઘણી શર્મિંદગી અનુભવે છે અને તેને સત્ય સમજાઈ જાય છે. કુણાલની પણ માફી માંગે છે અને તે તેના મા બાપને નિશા કહેવા લાગે છે કે તે કુણાલના પ્રેમમાં એટલી બધી આંધળી થઈ ગઈ હતી કે એટલી બધી પાગલ થઈ ગઈ હતી કે તેણે કુણાલને એના મા બાપ વિશે કાંઈ જ વાત કરી નથી. એટલે કુણાલને આ વાતની ખબર જ નહોતી. તે તેના મા બાપનો 20 વર્ષનો પ્રેમ ભૂલી જાય અને કુણાલની સાથે ભાગી અને લગ્ન કરી લે છે. તેની ભૂલ સ્વીકારી તે ખૂબ પસ્તાવા લાગે છે અને તે બધા એક જ પરિવારમાં મા બાપ હોય, દીકરો દીકરી હોય તેમ સુખેથી રહેવા લાગે છે. લીલાબેન અને દેવાદાદા નિશાને લઈ ગામડે જાય છે અને તેઓ બધું લેણું ભરી દે છે અને પોતાની જમીન પણ પાછી લઈ લે છે અને તેમનું મકાન પણ પાછું લઈ લે છે. ગામ લોકો જે તેમને મેણા મારતા હતા, તેમની વાતો કરતા હતા, તેઓ પણ હવે આવી બધી સુખ સાહેબી જોઈને તેની આગળ પાછળ આંટા મારવા લાગે છે, એટલે કે ઘૂમવા લાગ્યા હતા. મિત્રો, આ રીતે એમનું જીવન સુખી થઈ જાય છે. મિત્રો, આ વાર્તા જમનાબેને મદનલાલને કહે છે કે આવું બને તો આપણે શું કરવું? પણ મદનલાલ કાંઈ માનતા નથી અને પોતાની દીકરી આનંદીને શહેરમાં 11-12 સાયન્સ કરવા માટે હોસ્ટેલમાં નક્કી કરી આવે છે. હવે એપિસોડ બીજો આવતા વિડીયોમાં બીજો એપિસોડ બીજો આવતા વિડીયોમાં કે આ આનંદી પ્રેગ્નેન્ટ કઈ રીતે થઈ હતી, તેને કોઈ પુરુષ સાથે પ્રેમ સંબંધ બાંધ્યો જ ન હતો, તેણે કોઈ ભોગ ભોગવ્યો જ નહોતો, તે પણ આશ્ચર્યચકિત થઈ ગઈ હતી કે આ કઈ રીતે બન્યું. તેના પિતા પણ સીસીટીવી કેમેરા ચકાસ કરે છે, તેમને પણ તેમની દીકરી ઉપર વિશ્વાસ હોય છે, છતાં પણ બધી તપાસ કરવા છતાં કોઈ કારણ મળતું નથી. અને આશ્ચર્યની વાત તો એ હોય છે કે આ બન્યું કેવી રીતે, તે જાણવા માટે આગલો એપિસોડ બીજો જરૂર ને જરૂર જોજો. અને મિત્રો, અમારી આ વાર્તા સારી લાગી હોય તો અમારી ચેનલને લાઈક અને શેર કરજો અને કોમેન્ટમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. અને ચેનલ પર નવા હોય તો હું તમને એક વિનંતી કરું છું, એક અનુરોધ કરું છું કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરી અમારી વાર્તાનું, અમારી ચેનલનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળે અને તમને આવી નવી નવી રસપ્રદ વાર્તાઓ પીરસતા રહીએ. તો જય માતાજી મિત્રો, બીજો ભાગ અવશ્ય જોજો.